અત્યાધુનિક રેતી ખનનથી રાષ્ટ્રીય સંપત્તિઓનો વ્યાપક પ્રમાણમાં નુકસાન. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં બેફામ રેતી ખનન થવાથી કુદરતી રીતે જળસંચયની સિસ્ટમ ખોરવાતા જળસંકટ જેવી પર્યાવરણીય અસર તો થઈ જ છે, પણ રાષ્ટ્રીય સંપત્તિઓ પણ વ્યાપક પ્રમાણમાં અસરો થઈ રહી છે. છતાં તંત્ર અને સરકાર ઘોર નિંદ્રામાં સૂતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જેતપુર પાવી રતનપુર ઓરસંગ નદી પરનો પુલ વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં ગુજરાત રાજ્યમાં ચીમનભાઈ પટેલની સરકારમાં જેતપુર પાવી રતનપુર વચ્ચે પુલ નહીં હોવાના કારણે પચાસથી સાઠ ગામના લોકો પુલ નહીં તો વોટ નહીંના બેનર તળે ચૂંટણીનો બહિષ્કાર કરી પુલની માંગ કરીને બુલંદ બનાવી હતી, જેના ફળ સ્વરૂપે ઓરસંગ નદી પર પુલનું નિર્માણ થયું હતું. પરંતુ આ પુલની બંને બાજુ બેફામ કાયદે કાયદેસર અને ગેરકાયદેસર રેતી ખનન થવાથી આ બ્રિજની પાઇલ્સ પંદરથી વીસ ફૂટ ખુલી જતા તથા આ પુલને નુકસાન થઈ રહ્યું છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા કેનાલના એક્વેડેકની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. કેવડિયાથી નીકળતી નર્મદા કેનાલ ગુજરાતની હરિયાળી ક્રાંતિના હરણફાળ ભરી છે અને આ નર્મદા કેનાલ ઓરસંગ નદી ઉપર બંને એક્વેડેકમાંથી પાસ પસાર થઈ રહી છે, પરંતુ આ એક્વેડેકની હાલત રેત માફિયાના પાપે કેવી થઈ છે તે જોવાનું હોય તો નર્મદા કેનાલની નીચે ઓરસંગ નદીમાં ઉતરવું પડે. નર્મદા કેનાલના એક્વેડેકનું સ્ટ્રક્ચર મજબૂત બનાવવામાં આવ્યું હતું, પરંતુ આ સ્ટ્રક્ચરના પાયામાંથી રેતી નીકળી જતા એક્વેડેકના પાયા ખુલ્લા થયા અને એક્વેડેકને ગમે ત્યારે નુકસાન થાય તો કેટલી મોટી તરાજી સર્જાય એની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. નર્મદા નિગમના આ સ્ટ્રક્ચર અસરગ્રસ્ત થતાં પ્રથમવાર ત્રણ કરોડના ખર્ચે પિંચિંગ કર્યું, એ ધોવાઈ ગયું અને બીજી વાર સિત્તેર કરોડના ખર્ચે સ્ટ્રક્ચર આગળ વોલ બનાવી, એ પણ ધોવાઈ ગઈ અને હવે એકસો વીસ કરોડના ખર્ચે એક્વેડેકની મરામતનું કામ ચાલી રહ્યું છે. જો કે નર્મદા નિગમ રેત ખનન થવાથી એક્વેડેકને અસરગ્રસ્ત થાય તેવા અહેવાલ સરકારને આપતા સરકારે મોડે મોડે જાગી અને એક્વેડેક આગળની ઓગણએંસી જેટલી લીઝોના રોયલ્ટીના સર્વર બ્લોક કર્યા છે. છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદી અને ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા કેનાલને આટ આટલું નુકસાન થઈ રહ્યું છે ત્યારે સરકાર ચૂપ છે, તંત્ર ચૂપ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂપ છે. તો ખાન ખનીજ વિભાગ રેત દેખરેખ રાખે કે ખાન ખનીજને દેખરેખ રેતી માફિયાઓ રાખે તેવો એક મોટો સવાલ ઊભો થયો છે.